પાઘડીના ઓ પરમોણાઓ. બોલો મારા શંકર ભાઈના હૈયાના હાર તેરાયાઓ. હરજી ભુવાના નવમી ના ભીના ઓરતાયાઓ. હરજી ભુવાનું આઠમું ઓતેડું આવો. જે હર તમે મેઠી વખડી ગવરાઈ, ગોગા તમે કાશી કહવા ઉલાવાનું નોમું રાખનારા. હેવાળાના ગોદરે મારા મકવાણાનું હાચવેલું હાચું ઘરેણું આવો. મકવાણા કર્મના લલાટે લખાયેલી દેવી બોલો ના. दुनिया ने जब ठुकराया तूने मारी अपनाया, पर लगा दे नैया मेरी देव से अनपढ़ ठहरा हो। ઢોલી બે ઘડી સતનો જોડો દેવની વેળાશી વગાડો ના. એ બાપુ વાજણ બાપુ, વાજણ બાપુ, બાપુ વાજણ બાપુ,
બાપો મારી હિવાડાની કિહોર બાપો.
એ મારો સેવાડો છે સાપરો, અમે ઘેર જઈએ રે.
હે પ્રભુ, હે ઈશ્વર, હે અવતાર. હે હમેળા ભગવાના કરમ લેખની માતા સધી થોડું ભાઈ. પ્રભુ તમે જો લહેર થઈ ભાઈ.
બાપુ બાપુ.
ખૂબ પંચ પાવળીઓ ભુવા પંચો ખૂબ હારું ને હારું. હું તો હમણાં ભુવાની સધીભાઈ
માડી માડી.
આયાનું પ્રણામ રાખું. અને મારા દેવ, મારા ઈશ્વર એમ કે ભાઈ,
માં માં.
જાઓ એટલે તમારી જીત રે ભાઈ, ધંધે રોટકે હારું રહીએ. પ્રભુ તમે જો ઈશ્વર મારા
માં આશીર્વાદ દેજો માડી તારા દાસ.
ખૂબ હારું.
માડી માડી.
કોઈ ભુવા ધોણે હારું પડે જેમ ભાઈ હારું.
માં માં. હા માડી.
પ્રભુ રે હારું ઊભું તો મારા મકવાણ ને પરિવાર ને હારું.
હા, સહી વાત હે. સબરે માં યાર તું જોઈ જો.
બેન કુવાસી એ હારું.
માં માં.
હા, પાવળિયા ને કહેજે સારા લહેર કર સુધારે.
માં.
આ મારા સધીના આશીષ છે ભાઈ.
માં માં.
હા, મારી સંધની વાજણ હા.
આ દુગાવા વાળો ભૂપો પાવળિયો કઈ.
હા માડી.
આ ભૂપો કઈ. આ કદીક મો લાખાના ક્રમ લેખની માતા તું.
બાપો બાપો વાઘ વાઘ માડી.
એ.